D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની સયાજી હોસ્પિટલની કેન્ટીનમાં હલકી કક્ષાનો નાસ્તો અને જમવાનું વેચતા હોવાની ફરિયાદ મળ્યા બાદ આરોગ્ય વિભાગે કેન્ટીન બંધ કરાવી હતી. સયાજી હોસ્પિટલમાં છેલ્લા કેટલાક સમયથી ચારભુજા કેટરર્સના નામથી કેન્ટીન ચલાવવાનું લાયસન્સ આરોગ્ય વિભાગ પાસેથી મેળવ્યું હતું. બહારગામથી આવતા અને સ્થાનિક દર્દીઓના સગા સંબંધીઓ આ કેન્ટીનનો ઉપયોગ કરતા હતા. આ દરમિયાન છેલ્લા કેટલાક દિવસથી કેન્ટીનનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યાં હલકી કક્ષાનું અનાજ અને શાકભાજીમાંથી નાસ્તા તેમજ જમવાનું બનાવવામાં આવતું હોવાની જાણકારી ભાજપના મહિલા કોર્પોરેટર જાગૃતિબેન કાકાને મળી હતી, જેના આધારે તેમણે આરોગ્ય વિભાગની ટીમને સ્થળ પર બોલાવી ચેકિંગ શરૂ કરાવ્યું હતું. વડોદરા શહેરમાં આવેલી આ રાજ્ય સરકાર સંચાલિત સયાજી હોસ્પિટલની કેન્ટીનમાં ગંભીર બેદરકારીઓ, સડેલા શાકભાજી તેમજ હલકી કક્ષાનું અનાજ જણાઈ આવતા તાત્કાલિક અસરથી સયાજી હોસ્પિટલની કેન્ટીનને બંધ કરવામાં આવી હતી. સાથે સાથે આરોગ્ય વિભાગે નમૂના પણ લીધા છે.
ચોક્કસ, સવારે જ મેં આરોગ્ય વિભાગનું ધ્યાન દોર્યું. આરોગ્યના અમલદાર મુકેશ વૈદ સાથે મેં વાત કરી અને એમણે તરત જ અહીંયા આગળ આરોગ્યની ટીમ મોકલી છે. કોઈ પણ વ્યક્તિ હશે, એના જીવ સાથે ચેડા કરશે, એને ક્યારે પણ છોડવામાં નહીં આવે. ગઈકાલે હું એસએસજી હોસ્પિટલમાં આવી હતી, ઇમરજન્સી વિભાગ પાસે ઊભી રહેલી હતી તો ત્યાં આગળ તેલની ખૂબ ખરાબ સ્મેલ આવી રહી હતી. લોકો કે બેન, અમે તો થાકી ગયા અહીંયા આગળ કે તેલની અંદર ખૂબ સ્મેલ આવે છે. ખાંડની અંદર વંદા ફરતા હતા, ડુંગળી, બટાકા, ટામેટાં સડી ગયેલા હતા. તેલ પણ તમે જુઓ તો તેલ કાળું થઈ ગયેલું છે. એકના એક તેલની એકના એક તેલની અંદર સમોસા, ભજીયા તળી અને લોકોના જીવ સાથે ચેડા કરી રહ્યા છે.